નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ છે કિસાન કા સાથી ભોલે બીજ નિગમમાં આપ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર અને મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ આઠ ચોસઠ ચિમોતેર. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે આઠ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. આજે છેલ્લા ત્રણ ચાર દિવસે વરસાદી માહોલ બહુ સારો એવો છે અને ઘણા બધા ખેડૂતના ફોન આવે છે કે અમારી નાની મગફળી છે, જે ટૂંકી મુદતવાળી મગફળી છે, તેને હાર્વેસ્ટિંગનો સમય થઈ ગયો છે, તો હવે આપણે છેલ્લો રાઉન્ડ કયો મારવો જેથી કરીને પોપટા વજનદાર અને ઉત્પાદન સારું મળે. તો એના માટે આપણે ચર્ચા કરવાના છીએ. આખો વિડીયો છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂતને માહિતી મળી શકે. તો ખેડૂત મિત્રો, પહેલા આપણે જોઈએ તો મગફળી મેજોરિટી અત્યારે એસી નેવું દિવસની થઈ ચૂકી છે અને ઝીણી મગફળીનો હાર્વેસ્ટિંગનો સમય છે. હાર્વેસ્ટિંગ મતલબ ઉપાડવાનો સમય થઈ ગયો છે. તો પોપટો વજનવાળો ભરાવદાર કેવી રીતે કરવો, તો તેના માટે આજે આપણે માહિતી આપવાના છીએ. તો સૌ પ્રથમ ખેડૂત મિત્રો, પેલો એમાં તમને જોઈએ તો સીબીઝેડ કરીને આવે છે, કેલ્શિયમ, બોરોન અને ઝીંક ત્રણે ત્રણનું કોમ્બિનેશન આવે છે. જોરદાર રિઝલ્ટ છે. પાંત્રીસ એમએલ પ્રતિ પંપ આનો ડોઝ છે. ખેડૂત મિત્રો, એક વખત તમે છંટકાવ કરો એટલે સો ટકા તમને મજા જ આવશે, રિઝલ્ટ સારું આવશે, બરોબર? આનાથી પોપટો ભરાવદાર બનશે અને ગોગર રહેશે નહીં. બીજા નંબરમાં જે પોપટા નીચે કેલ્શિયમના ઉણપના હિસાબે કારા થઈ ગયા હોય તો તેમાં પણ કામ કરશે, કારણ કે આની અંદર કેલ્શિયમ આવી ગયું, બોરોન આવી ગયું અને ઝીંક આવી ગયું. ત્રણે ત્રણ વસ્તુ એક જ બોટલમાં આવી ગયું. પાંત્રીસ એમએલ નો ડોઝ છે. દવાનું નામ છે સીબીઝેડ. યાદ રાખજો મિત્રો, સીબીઝેડ. આનો ઉપયોગ કરવાથી સો ટકા સારા રિઝલ્ટ મળે છે અને અમે આનો ઉપયોગ ઘણા સમયથી કરાવીએ છીએ, રિઝલ્ટ પણ સારું મળ્યું છે. જો ખેડૂત મિત્રો તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી લીધો હોય તો એના પછીનો રાઉન્ડમાં શું કરવું અથવા તો બીજો કયો છંટકાવ કરવો? ત્યારબાદ જોઈએ તો ખેડૂત મિત્રો, જીરો જીરો પચાસ એરિસ કંપનીનું એચડી ફોર્મ્યુલેશનનું પોટાશ આવે જીરો જીરો પચાસ. આ પણ છેલ્લા ડોઝની અંદર સુપર બ્રિજર છે. આનો ડોઝ છે વીસ ગ્રામ પ્રતિ પંપ. આ આનો ઉપયોગ પણ તમે કરી શકો છો. આનું કામ પણ બહુ સારું છે. અને ત્યારબાદ જોઈએ તો યુનાઇટેડ કંપનીનું Fortera two thousand potash, upgrade version કહે પોટાશની અંદર કહીએ તો અત્યારે બધાય બધી કંપનીમાં આવે છે, પણ સારું એવું ફોર્ટેરા પોટાશ ટુ થાઉઝન્ડ, આનો ડોઝ છે અઢાર ગ્રામ પ્રતિ પંપ. આનો ઉપયોગ કરવો, જબરજસ્ત રિઝલ્ટ મળશે તમને. દરેક એક પોપટો જોરદાર ભરાઈ જશે, ગોગર થશે નહીં અને સોલિડમાં સોલિડ રિઝલ્ટ છે. ત્યારબાદ જોઈએ તો ક્રિએટિવ કંપનીનું આર પોટાશ. મિત્રો, આનું કામ પણ બહુ સોલિડ છે. છેલ્લામાં છેલ્લું વજન પોટાશમાં ગણીએ તો આ આવશે, બરોબર? આનો ડોઝ છે નવ ગ્રામ પ્રતિ પંપ. નેવું નેવું ગ્રામનું બોક્સ આવે, દસ પંપ આનો કરવાનો. અને હંમેશને માટે તમને કહેવામાં આવશે કે પોટાશ ગમે તમે ફર્ટિલાઇઝર હોય કે પોટાશ હોય કે ગમે તે ખાતર હોય એનો ડોઝ કરવો, જેથી કરીને એક માત્રામાં બધોય વ્યવસ્થિત ડોઝ જળવાઈ રહે. આનો ડોઝ છે નેવું ગ્રામ પ્રતિ પંપ, નેવું ગ્રામનું ખોખું આવશે, બોક્સ આવશે, એના દસ પંપ કરવાના. આર પોટાશ, આ પોટાશનું કામ પણ સોલિડ છે અને આનું રિઝલ્ટ પણ જોરદાર છે. તો ખેડૂત મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી આપણે મગફળીના છેલ્લા રાઉન્ડ અંગેની. આવી અવનવી માહિતી જાણવા જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો દ્વારા માહિતી આપણી પહોંચાડી શકીએ. રજા આપશો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.